લ્યા, મારું ઓળશું અડાવા છે નતો રે, પાણી વાળવા છે તો પાણી વાળ્યું છે. લ્યા, પણ ઈ કોક વાત વાપરી છે કે ગામમાં સોરા મળી છે, પણ સોરા સોરા શું અમારા ગામ, મારા ઘરમાં કોઈ ભર્યું જ નહીં. પહેલી વાત તો હવે જવું પડશે ઘરે, જવું બેહવું પડે. ત્રીજો નંબર દેજો, મારે મુકા મૂકું વસ્તુ ના જતું રહ્યું હો. લ્યા, છોકરું વાળા ઘરે ઉભું રહેલું આખા દરન બહાર છે. હે, લ્યા, પૈસા પૈસા ના છોડીને નહીં ગયું કે. અલ્યા, મારું મુગા મુગું વસ્તુ ચોરાઈ ગયું. અલ્યા, તારી આ શું કર્યું છે? મુગા મુગું વસ્તુ લાવી મેલ્યું હું એ. અલ્યા, તારી બહાર જાય ને પોલીસ વાળા ફોન તરત કરું. આનો ફોન. લ્યા, મુગા મુગું વસ્તુ ચોરાઈ ગયું, પોલીસ વાળા ફોન કર. લ્યા, પોલીસ વાળાને ફોન કરું જલ્દી. હલો, પોલીસ વાળા ભાઈ બોલ્યા? લે યાર, જલ્દી આવો કે. લે યાર, મુકા મુકું વસ્તુ ચોરાઈ ગયું મારું. ઉવે, એટલે જલ્દી આવજો હો. એ સારું. લે, મુગા મુગું વસ્તુ ચોરાઈ ગયું, હવે શું કરું? મારું મુગા મુગું વસ્તુ યાર કયો લઈ ગયો છે આ ગામમાં? તિજોરી ઘરે છોકરું ઉડી આડે તરત રંબા દડે રંબા. હવે ચાણી આવશે છોકરો. યાર તારી.
અરે તારી, આ મેરુ કાકા પોલીસ વાળા કેમ ફોન કર્યો? મારા કાકા પૂરવા માટે શું? ફટાફટ હાડવા જવું પડશે મારું ગમે તે.
અલ્યા, મારું ઓછું એક તો પાણી જતું રહે, આમ પાણી જલ્દી ભરવું પડશે અને એક તો આમ છોકરો ય કરે તો જતો રહે. અત્યારે અત્યારમાં પાણી ભરાવાય ના રહ્યો. આ શાંતિમાં મૂકું એ કરે તો જતો રહે અત્યારે અત્યારે. તો આનું શું કર?
કાકા, કાકા, તમારે શું થશે?
એ પણ શું થયું લે?
શું થશે? મને કોઈ મોટું કશું ખાવા છે કોણ?
અલે, મને કામ ઉડન શું થયું? અત્યારે અત્યારમાં લોહી પીવી હી.
તમે કોણ ખાવા છે? મને કોણ ખાવા છે?
અલે, પણ એ તો કે મને અત્યારે અત્યારમાં તને શું થયું હે? આટલો બધો આપી દે, કઈ ઉડ્યો જો તો?
આ પોલીસ વાળાને ફોન કરો મેરું કાકે. તમે બધા જેલમાં જતા, આખો જિંદગી ધોકા ખા ખા કરશો.
કેમ? અલે, એને ફોન કરે. અરે પણ શું કામ? આપણે કશું એમ કર્યું નહીં કે આપણે પુરાવું.
એ ટીચર કોઈ છોડાઈ ગયું.
અરે પણ આપણે શું ચોર્યું હે?
ફોન કર્યો, તમારા આખા ભજન નામ આવ્યું છે.
લે તારી, હવે તો હું હલવાઈ જવાનો. ફોન કર્યો છે એને તો મને લઈ જાય. એ છોકરા, જો એમ કર, તું એકન જો ખંતે જા અને હું બીજા બધાને કહેતા હોય.
હાલ તમે હંતાઈ જાજો, મજા આવશે.
હું જલ્દી કહેતા આવું.
એટલે આ તો મારી ઓળખ્યું, આ ભેંસ હારી એટલે એટલી ગરીબ હે, મને એકલા બોધવા દે ને પેલી વેચી ને એ ભેંસ તો કેવી ખતરનાક હતી.
અલે એ દશાજી, ઉડો ઉડો.
શું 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 શું? અરે પેલા મણાજીને હાવ મારી ગયા. ના લે, મણાજીને હાવ નહીં મારી ગયા તો. અરે પેલા મેરુજી અઠેલાજીમાં જતા રહ્યા. અલે નહીં યાર, તઈ મારી વાત સાંભળો કી. એટલે તો કયો કયા તમે ક્યારે આગળ વાત સાંભળું?
આ પેલા મેરુજી રહ્યા ને, એને પોલીસ વાળાને ફોન કર્યો અને કોઈ કહેતા આપણે બધો નો માર્યો, કોક ચોરો એ દાગીના ખાશા.
હા, અલે આ ચુકો, હું જો હું બીજા હાથતા હું, તમે કોને હાથતા આવશો કહેજો. અરે હું પેલા હાથતા રઘુજી.
હાર હું મણાજી હાથતા આવું.
હા, એ હાથતા.
અરે પણ હાજુ મણુજી તો એ હાર નહીં જાય.
એટલે જે નાદો એ નાદો પેલા એ માર નામ ના આવે.
હારું.
અરે જલ્દી જવું પડશે, જલ્દી મારે કહેવું પડશે.
એટી ગેટી એંગરીમાં નીકળે રઘુજી પિક્ચરના હીરો ને ઠોકે એ પઈ.
એ રઘુજી, રઘુજી.
ના ના, શું હું કશું નહીં કર્યું પણ.
પેલા ઘરમાં પૈસા હોનાનું બધું સોરાઈ ગયું.
તારા ઘરમાં?
પેલા મેરુજીના ઘરમાં ઈ.
શું સોરાયું?
તિજોરી મેં પૈસા હોનાનું બધું પહેલા ના ને બધું.
હું નહીં જોયું, મારું
અરે બાબા, એને પોલીસમાં ફરિયાદ કરી, ફોન કરી.
હું નહીં ચોર્યું.
અરે તમે યાર.
મારી ડોસી જોગર હું ચોર્યું એટલે પણ મારી જોડે ના પડો તમે.
અરે હું જો સોર્યો તારી.
તો કાલે ચોર્યું તો મારી જોડે જમ આયા તમે?
અરે પેલાને મને આ મગન્યો નહીં, મગન્યો હીરો ઉડતો ઉડતો આ મને કે આ મેરુજી ઘરમાં સોરાઈ ગયું.
હા. હા, તો આપણે શું કરવાનું એમાં?
આપણે શું કરવાનું? આપણે ઉડો, આપણે મેરી આપણે નો માન્યા છી.
આપણે તો હું નહીં ચોર્યું, આ તો કહું.
અને આપણો ઉડો છોડો. અલે જલ્દી હેડો, જલ્દી.
આટલે આટલે ઉભો ઉભો આટલું.
અલા શું હે?
કબૂતર પર.
અલા કબૂતર નહીં, સબૂતરો.
હેડો તે એની ઉપર.
અલા તમને બોલતે નહીં આવતું, આવડા મોટા ગયડા. ઉડો ઉડો ઉડો.
એટલે મોઢા પર ચડવાનું.
અલા યાર, તમે નમચી બોલાવો.
હવે હવે સમજો ને, પડશું ઊંધા પડો ભાજી રહો.
પેલા તો પગ ભાઈ નાખશે, બે બે ના હોય કન તો એક જ પગ ભાગશે.
લે, ખુલ્લું બી જોરદાર છું.
અલા જોરતો છે પણ મારું ઓળખું.
ખુલ્લું ખુલ્લું હેડો જલ્દી.
ખુલ્લું ખુલ્લું વાસી નાખવું હે કે? અલા લે વાતો.
તમારો પગ વાગ્યો.
અલા વાતો અનાજ પડ્યું છે.
આ તો ચકલન ખાવા ના હોતી. આ વાંકો જલ્દી એટલે પેલો
એ વાંકો. લે આ હમણાં હાલ લપસી પડો તો ભાજી નો દે.
હેડો,
અલે અલા સરકુટી ના જાય આપણે. એ યાર, આપણે આપણું ઘર છે આપણું.
તો મને લાગે તમારું હશે, આ તો તમારું નહીં, તમારું જોડે.
અલા, ખબર છે તો જ કેમ એમ કરે તમારું
નહીં તમારું. પોલીસ વાળો આવશે તો હું તો હજી ધમકુ મારવાનો પગ.
એટલે ઓય બેહો યાર, ઈ કન તો હમણાં પેલા
નાખવા ચકું જણાવશે તો ફાયદા એટલે કે
હું તો ધમકુ મારવાનો છું, પોલીસ આવે તો તમારે મારજો. આ તો ભરી જાય તો.
આપણે આપણે તો આ પટકા ઉપર કૂદી નીકળી જવાના હતો.
એટલે ચકલાને દોણા નાખવા જાવ, ઘણા દાડાથી નાખ્યા નહીં, આટલા નાખી દઉં. અને અમે કોણ ગામવાળા વધારે તો નાખવા આવે છે? કોઈ ખારા માણસ એવા હોય એને નાખવા આવે, બીજું કોઈ તો નાખવા આવે છે. આજ તો હું નાખવા આવ્યો તારે બીજું શું?
લે.
પોલીસ ના ઓરાઈ ગયો તમે ખોટું માં.
લે, હું જોયો તો, હું જોયા એટલે દેખાય આવશે તો. લે, આ કોનો અવાજ? અવાજ ચાલુ બેચાનું હે.
આ આગેવાનનો અવાજ લાગે, દોડા નાખવા ના આવતા ને.
ઓયા તાર, ઓયા તારો, ઓયા તારો, ઓયા તારો, ઓયા તારો. જોઈ લે, જોઈ લે.
આ જે દોણા, આ કબૂતરની જગ્યા કબલે આવી મીનાડી દોણા ખાવા આવી છું આગળ. કોણ તારી આ જોઈએ.
અરે પણ તું આગેવાન તમારે ના પકડાય તો તમે અમારે જે હોય અંતે જો તમે પકડી જાઓ લ્યા.
પણ કોણ પકડી જા તમને વાત કરો.
અલા પોલીસ વાળા.
કેમ?
પોલીસ આ પેલા મેરુજી નહીં હા, મેં ઘરમાં શું શું
હે બે ચોરી થી એ બેરું બી માર્યા ને એમાં છોકરા ઉપાડી ગયા ને તું બધું ઊનું પેલું થયું તિજોરી બધું સોરાઈ ગયું, પોલીસ બોલાવી હોય ને.
હા, સોરવાની મારા.
લે તો મને તો કઈ ખબર નહીં તારે.
તો આપણે બધું તો જવાબ આલ્યો હશે. અમે તો હતી ગયા, આવી દધે બે.
કોને નોમ આલ્યું આપણું?
આમ તો આલ્યું હશે એમાં નથી, બાકી ખબર નહીં કે આલ્યું હે.
લો, મગજ મેં ઉડી હેડ્યો અમન મેલી.
હા,
તમે ઓલું કરો.
અમે હોય હતા આયા હતા તમે.
એટલે હવે હંતા ના ગોઠું તમારે નો માસી ના આવે હાડો એમ ઘરે.
ના, આ મારે તો નહીં આવું.
તો પોલીસ આમાં પકડી જાય, તમારે તો પોલીસ ના
આમાં પકડી જાય
તમે સોળા ના
તમે
પણ હું નહીં સોળા નહીં, હું ભૂલે તો તમે પકડી જાય મને પકડી જાય હંગાત હંગાત.
આવજો. તમે તો આગેવાન છો, તમે ચો પકડે?
પણ હું બેઠો ચીલકા તમને કોઈ દા દે.
હારું હેડો, હવે તમારે કેવું મને પણ
પણ તમે ફરી દો તો અમારે તો જાવું.
લે પણ ના ફરક હોય.
પણ ભારત તમારે કેવું મને પણ તમારે વિશ્વા પર આવા હેડો.
હા,
હાડો વિશ્વ પર પણ આ મન કરા નાખી રહ્યા તો.
પણ પેલા મગન્યો
કોણ યાર તો ખબર નહીં જોઈ.
હીરા ઉડ્યા હતા કે હું હાજીને આવું.
તો શોખ તળાવ પડી મરી જાય તો આપણે શું?
બરો મને આ નાખી રહ્યા દોડો.
હાથ વાગ્યા હશે કોકને.
લા હું થોડા નાખું, મને પોલીસ ના પેલું કરે.
અમન પોલીસ ના મારે ને એટલે અમે નાખલાવો.
નાખો લ્યો. પોલીસ ના મારે લે, આપણે બિચારા પકડે. આપણે તો આગેવાન ના પેલી તો આપણે પકડશે ક્યાં? અમે આગેવાન બે બીજી ચોરી કરવાનું આગેવાન ને લઈ ગયો.
આ આગેવાન ના ઉપર નાખશે બધું આપણે તો.
સાચી વાત છે કે
હારું પણ નાખી દઉં તાર.
આગેવાને કીધું હે આપણે તો. હેડો હવે તારે.
હડો હવે.
આ જોજો, આ બધું ઝાડ ને બધું.
પણ પકડાતા ના તમે બીક લાગે.
એટલે પણ તમે ના બુધ કોઈ બે રોકણ પણ પકડીને જતા રહે.
ના.
ના બારો, તમે ઉઠો તો પેલા તમે ઉઠો છો, તમે પોલીસ ને અંગાત લઈને આવ્યા
હા હા હા, ડેડકી પેલી લીધી પોલીસ.
હો. નહીં નહીં દેખાતી, નહીં દેખાતી.
કાકા તાર આપણે શું નાખે? આપણે જેલમાં બોલી નાખીએ તો.
આજુ એટલે છોકરા આપણે જેલમાં પૂરી નાખી આપીએ.
મારી મારીને તોડી નાખજી.
મારે માં જાય, હું નહીં આવું.
એટલે જો હું તને નતું કીધું કે તું બીજે ચોક જઈને અંતે જાય, હું પકડાઈશ ચાલજે.
હું જો આંધા હોય છે કે હતી.
અરે આગેવાન, તમને બીક લાગે લે.
આગળ પણ આગળ તમે જો ચાલુ કર્યું હોય તો ના, આ કોનો અવાજ છે?
તમને બીક અલે હજી અવાજ નહીં આવતો કો.
મગનજી, મગનજી નો અવાજ. વાહ! અલે આ તારી ભાઈને નાખો.
લે, બંધ નાખો, બંધ નાખો, બંધ નાખો, તમે
તમે આ મને મેલી નો તારા બાને નાખો. અલે પણ અમે નહીં આપું. અમે તમે પકડવા માંગો, મને આપું.
અલા, નહીં પકડાતા લે. બસ જાજે. આ લે પણ તું જા, પણ નહીં તમે પકડવા આવે તો તું ઉતર જાજે, ઉતર જા.
અલે આઈ જા.
હું પોલીસ અંદર છે.
પોલીસ નહીં વગણે.
આ પોલીસ દેખા આવડા મોટા તારા કાકાજી. એક તો પોલીસ દેખાય તો જો હોય ને.
ઓકણું કરો તમે?
એક તો
તમે ઓકણું કરો મગન જેમ દાવ ચાલ, ઓકણું કરતા તમે.
હું પોલીસ વાળા પકડી ના જાય ને, એટલે હું આગળ હંતાઈ રહ્યો તો મારો છોકરો આવ્યો.
લે, બધા નહીં પીવાતા.
લે, પણ તમે કોણ?
લે, તું મારા ઘરે ઘરે જાઉં છું આજ તો.
અમે ના, અમે ખુલ્લે આમ ફરતા હતા નહીં રાઘુજી?
તાળી ખુલ્લે આવ.
ત્યાં ખૂબ પડાય. અલે દાદાજી, અલે વાત કું, તમે ક્યાં હંતાઈ જતા?
અમે તો ખુલ્લા આમ ફરતા એટલે બંધ કરો, બંધ કરો.
અમે ખુલ્લે આમ ફરતા હતા, અમને બીક નહીં લાગતી. હા, તમે ત્યાં ગ્વારના સોયા. હા હા, બીકુને આવા થયા મિન્યાળો મિન્યાળો
લે
આગળ અને આગળ જો મારી એક વાત સાંભળો.
એવી રીતે ચબૂતરા પર જઈને બેઠા હતા.
જો તમે અમે પકડવા આવશો ને તો તમારા ભેગા ભેગા અમે જેલમાં લઈ જાવ.
હા,
ચોખ્ખી વાત છે.
હું તો તમે પકડવા આવ્યો. બધું આગેવાન ઉપર નાખવાના.
આપણે શું કેમ જાવું?
હા હા, મારા પર નાખજો હડો.
આપણા આગેવાન ઉપર નાખવાના જો તમારે જાવું છે. યાર, તમે મારી ઇજ્જત ખો યાર, નીરે રાજી રઘુજી.
લે ભગવાન, તું મને તો માવડું મોટું દુઃખ આલ્યું, લાખોની ચોરી કરાવી તું તો. લે ભગવાન, તું શું કર્યું યાર મારા રે? હવે ગોતવા જવું પડશે મોણસ માર.
ઉપર હું વાત કહું, હમણાં તો આગેવાન તમે લાવો તો અઠીલોજી સારા કોરા રહી ગયા તો ઈવાને બોલાવો,
હા,
તે બોલાવો ને.
આમ પેલા મણિયાને બોલાવો.
અરે પણ એને તો બોલાવજો તા, પણ એ તો યાર હારે મળી ગયા વળી.
ઈ ત્યાં ઘરે હોય જ છે, ઘરે. હા હા, ઘરે આખો દાડો
હા જો
ઈ મળ્યું છે ને.
જતા રહે.
એના સુરી દેવા હા હારી જતા નહીં જતા ને.
પણ એ તો ચાંદના જાય, ઈ તો ચો એના જાય.
એવું બરો એ છોકરા ઓય તું ઓય તું રે ને એનો અઠીલા જે હતા દીધા.
ના, અઠીલા
આમાં કોણ છે?
હા, તારી એમાં કઈ ઘર છે તારી બીજી
હોવે હોવે,
એ અઠીલોય વાળી દોઢે નો હે.
ચી મકા છે.
ઈ તાની પણ તમે કોણ બીવાય મરતા હશો?
અરે બીવન ના મારે છે પેલું મેલ્યો બેવડે. એ એ, મારી
આ મેરુજે
આમ આમ આમ
લે,
આ હું વાત આપણી સાચી છે?
ઈ વાત વળી.
તે પોલીસ બોલાવી.
ઓવે.
માં અમન ના પકડાઈ દેતા, અમન ના પકડાઈ દેતા.
ના, આમ નથી કીધું આગળ, અમને શું કીધું?
તે તમે પણ તમને ખબર કોને સોર્યું હે?
શી ખબર મોચીઓ છોડી જો, ખબર જ નહીં મને તો.
તો ડાયરેક્ટ તમે જે કીધું કોણ બધા પકડવાનું કહ્યું હે
લે યાર, વાયન તો પકડવાનું કીધું હું.
તાણે
અહીંયા જે છોડી ગયું હશે એમ પકડવાનું કીધું એ.
તો હારે તો મેં કરી રહી.
અમે નહીં છોડી ગયા, અમે નહીં છોડી ગયા બા.
અમે નહીં ચોરી.
અમે છોડી ગયું હશે એનું.
પોલીસ એમ તો કેસ કર્યો ડાયરેક્ટ.
એટલે કેસ તમે કરજો, પણ હારા બધા મને હારા બધા હંતાઈ રહ્યા હતા અને મેં પૂછ્યું ને કે ચમ હંતાઈ રહ્યા તો કે પેલા મેરુજીના ઘરે ચોરી થઈ ગઈ ને બધું આ તો એમ કીધું કે એ છોકરાને ઉપાડ લઈ જાય, મેરુજીને માર્યા, ઘરની બહાર બધું તોડી નાખ્યું.
કને કીધું આ? આ ખોટી વાત પડે.
તો મને તો આવું કીધું કે મેરુજી પોલીસ બોલાવી અને કે આપણે બધા પકડેલા અને પોલીસ જોડે.
એટલે કને કીધું પણ એ આવું?
ઓ, મને તો આય ને કીધું આ બધાને.
આલા હોય ને મને તો કીધું તું.
હા, આ ઓ આને પેલું કર્યું બધું.
મને તો મારા છોકરાએ કીધું.
તે જોયા છોકરો.
લે, તમારા છોકરા કરો પણ તમારા છોકરા ખબર છે કે મગજ શું હેડે એમ?
મારો પેલા હાજરા.
ઈ બોબડા જ મગજ ઓછું આડે બોબડું છે તે એક તો.
તાણી.
અલે, મારા છોકરાએ કીધું તો સાચું વાળી.
હા, તો આ બધા હાલો.
એ આબા તો તમારો છોકરો.
આ જો, હા, હાલો.
અહીંયા મેલુજી તમે અહીંયા આ તો આ શું તમે એમ કે મરી ગયા મરી ગયા? હા.
એ બધી વાત છોડો.
એ મારી જા.
મરી શું ગયા? તું અત્યારે તું એમ જોડે હું વાપર્યું તું
એ કે પોલીસ વાળા આબાના.
તે આ બાને એટલું અને એમ કીધું તું કે આ બધાને પકડવાના છે.
હું એ ખબર નહીં.
ન્યાના મોટા આ શું ઘણું છે બોલી.
એટલે એટલે કશું ખબર નહીં, આ તો અફવા ફેલાવે.
અહીંયા આગેવાન હાલ મન કે મેલુજી ટૂંપો ખાઈને મરી ગયા ને છોરા ને કોક છોરી જાય ને તો ટૂંપો ખાઈને મરી ગયા. હા.
તું નહીં કીધું અરે અમે બગાવી.
માં તને ફેંકાઈ પડશે.
એટલે તમારે મગન જો તમારા છોકરા સમજાવો થોડું મગજ ઓછું હેડે હોય ને દવાખાને લઈ દો.
ઓય, મારજો ધબકારા 550 થઈ ગયા આપણે ધબકું મારો પેલા ચબૂતરા પરથી.
એટલે આ વાયને પોલીસ બોલે છે.
પોલીસ બોલાવી છે.
આ ઓલા.
એ ચોરી ગયો હે તું.
અરે પણ આગેવાન પણ શું થયું કહેતો કઈ ચોરી છે નહીં?
ચોરી ગયું હે યાર, કોક ચોરી ગયું બધું.
હા મેરજી, પણ
તો પોલીસ તો બરોબર બોલાય છે.
ના ઊભા, બીજી વાત છોડો.
આવી તો પોલીસ વાળા
પોલીસ વાળા શું હતા? પણ આને જો ના પકડી જો એને
અમન ના પકડ્યો, અમન ના પકડ્યો.
મને પકડવાનો.
જો કેસ કર્યા. ઓય, આને કેવું ભળાય ખબર હે કે મેરુજીને ઘરે ચોરી થી બેન માર્યા ને છોકરાને ઉપાડી ગયા ને અને એવા બધાને શું કીધું અમે બધાને કે પોલીસ વાળા બોય ને આપણે બધાને પકડાવાના.
હા. એટલે આગેવાન તમે એ મુલખના સરદાર જ લાગો છો. આન બોલે કે તું આ તમને કાને કીધું? આ ઓન કીધું કાને કહેજો ખાલી.
એટલે લે, મને તો હોય ને કીધું આ રે બધા આ ચાર ચાર તો હોય ને કીધું.
આ કાળ મોઢામાં કીધું તું.
અને તમને કાને કીધું?
મારા છોકરાએ કીધું.
એટલે ગોડન વાતમાં આવી ગયા રે.
એમ તો નહીં.
એટલે પણ ઓન ઘરમાં ચોરી તો થઈ છે, એ તો સાચી વાત છે કે
ચોરી ના જોવાના તો મગજ જ ના હોય અમે.
આ શું સોરાણું પાણી?
આગેવાન બધું જો પેલા પોલીસ વાળા
ખબર નહીં શું
એ
પોલીસ વાળા.
ચોરાનું.
પોલીસ વાળા બધા
આ કેટલા સેજ કરે આ ગામમાં જ બોલાતો હતો.
ફોન કરો કે કેટલે ગયા પોલીસ વાળા?
આ કરું. હેલો, કેટલો લ્યા લાઈન ભરવો.
હાલો, એકલ હાલો.
અને શું છોડવાનું એ તો કહો.
અલ્યા શું પેલા કહો યાર.
હા, પણ આવી આવી તો આવી.
એટલે પણ મોઘો વસ્તુ છે પેલા.
લે હેડો તો તમે શું બીવો
લે ચેટલે લે, આ હું ગોધરે આવી ગયો, ગોધરે આવવાનું કીધું તું. આ ફેરથી ફોન કરું. એટલે ચેટલે આ તમે, હું તો આવી ગયો ગોધરે.
અલ્યા, આ તમારા મમ્મી આ જો.
આ બધા આવી ગયા.
આ આયા જો યાર.
આ તમારા માંથી મેરુજી કોણ?
મો.
મેરુજી તમે શેની ચોરી કીધી તમારે?
હા. અલ્યા ફોન.
અલ્યા સાહેબ, અમે ક્યાં કશા પણ કહેતા જ નહીં.
સાચી વાત.
હવે તો હોનાની કીધું તું.
લે પણ આટલા બધા ચોરી થઈ ગયું તમારે?
ના તો ગોમમાં થોડા.
ભેગા છે આજકાલ કે ઉડી ઉડી આવતા રહ્યા, ખબર ન પડતી કોઈ.
અલ્યા,
એટલે બધું પણ આ બધું છોકરા બાકી છે વચ્ચે.
ચાલો ભેગા.
એ તો સાહેબ અમે બસ સમજાશે તમે પેલા કઈ દો હજો.
આ તમે કોણ યાર ચોરી શારબી?
કોણ માટલું સોરાઈ ગયું?
કોનું આટલું ચોરી દઈએ?
સોરાઈ ગયું યાર.
એટલે ભલા મણ યાર, તમે યાર મજાક કર, શું કરો તમે?
એટલે કોનું આટલું એટલે શું કહેવાય?
એ તો પેલું દોહાનું ખાવાનું, આ દોહાન વાંચતા જુઓ, વાંચતા જુઓ
સાહેબ યાર, જૂના જમાનાનું, જૂના જમાના.
મૂઘું આવે એટલે થોડું 1000 રૂપિયા જેવું આવે.
મૂકવા.
કોના વાટલા લે આવી બધી બધા ભરી દો તમને હું પેલા 1000 રૂપિયા ના હોય, 1000 રૂપિયા, 1000.
આ કોહાના વાટલા
અલ્યા પણ કેમ શું છે કે દઈ દો.
એટલે કેસ વાળા તમને શરમ આવો?
અલ્યા મારી ડોશી પાસે તો આયા.
તમે મને ઠેઠ હું પાલનપુરથી વકણા આવું,
અલ્યા પણ યાર માટલું સોરાઈ ગયું તો પછી શું કરું?
તાત્કાલિક મને બોલાવે કે હવે મારે ખર્ચો કું, પેટ્રોલ નો ખર્ચો કું નથી.
અરે હલાઈ રહ્યા નો જોડે.
પેટ્રોલ લેવાનું એમ.
હું તારી
પૈસા દે લુખો ભરું.
તે પણ તમને શરમ આવી જોઈએ, તમે ખાવા પડે. તમે આવી રીતે ખાલી વાટલા 1000 રૂપિયાના વાટલા આમ કરો તમે.
અલ્યા પણ નતું ખાવા કોઈ.
લુખવા જોતું હોય ને જોતું તો મારે 10 વાત કપાઈ હતો.
કેસ તો નોંધાઈ ગયો, હવે તમારે મારે લઈ જવા પડશે.
એટલે સાવ્યા તમે રાધા હોય ને ઘરે કોઈ ફૂંચી ખાવાય નહીં.
અલ્યા
પૂંજી ખાવા પણ મારે નોંધાઈ ગયું નોમ કોઈને મારે મને મોટી કોક ચોરી થઈ છે એટલે મને બોલાવે તો વાટલા સારું કરીને તમે બોલાવે.
પણ મને ખબર નહીં પડતી. આજે દારૂ પીને ગામમાં રખાય ને હમણાં થોડો અઠવાડિયું બંધ કરે, આવું ઊંધું ઊંધું કરી જાય.
એટલે આગેવાન યાર કોઈ કરી આલો કે યાર.
પણ શું કરેલું? આ બહાર બેઠા તમે બધું.
તમારો આટલા ચોકની પોલીસ ના બોલા છે, પાલનપુરની પોલીસ બોલાવવા આવતી હતી.
પણ
ફસાનો દારૂ ફસાનો.
ત્યાંથી કઈ દેવું તું એ સાહેબ તો લઈ જો, લઈ જો, હોય લઈ જો.
આગળથી ના આગળથી મારે પ્રેશર છે એટલે હું તમને ગમે તેને ખાધા તો લઈ જવા પડશે સહી કરાવવા.
હા
આ હોય હોય નહીં તો અરે અમે કશા કોમના દારૂ પીપી નહીં.
આગેવાન ને આગેવાન.
સાહેબ, આપણે કોઈને લઈ જવા. હું આ તો હું ગામનો આગેવાન એટલે મારે કહેવું પડે, કોઈ લઈ નહીં જવા.
તો વાટકાન ચોરીમાં તમે મને બોલાવે, તમને શરમ નહીં આવતી?
પણ આ દારૂ લે છે, દારૂ પીપીને એવું કરી જાણે.
અલ્યા પૈસા નતા.
શું પૈસા તો અમે તમારે જ્યાં ત્યાં ફૂંચી ખાવા હોય છે ઘરમાં.
જોતું ને તો મારી ડોશી પાસે 10 વાત કપાઈ હતા. કાલે જે અમારે ફસાન થાય આજે અમે તો નહીં આવવાના છોકરી વાત.
યાર તમારા ઘરની વળ રાખું યાર હું.
આ તમે આ ગામના શું તો આગેવાન છો તો તમારે મૌન રાખવું ને કે હાલ લે હોય સહી કરાવવા લઈ જવાના હતા.
આગેવાન છું. હા તો હવે ઓન છોડી મેં કહો, આજથી હવે તો આવું ના કરતા બાબુ. ઓન ઘરે પડ્યા લઈ જાજો એક બે વાટકો.
હા તો
હાલ જો અને આ એકલા કરી જાય.
કોહાન વાટકા હારું કરી
આવડો તને હવે તમે દો તને
હું તો જઉં પણ વાર રાખજો પાહો. હવે એલ પર હેરાન ના કરતા મને.
હવે આવું ના કરતા તમે.
આ તો પેલી ઇન્સ્ટાગ્રામમાં લે આવ્યા ખરા, પેલી બીડી પે સુલાઈન પોલીસ વાળા હાડી. આ તો વાને કશું એવું કર્યું.
શિખર ઇન્સ્ટાગ્રામ જોઈને આવું કરો છું.
ફોન પાડતો ફોન તો ઇન્સ્ટાગ્રામ.
અલ્યા ઈચ્છા તો યાર નહીં.
આ હાદો ફોન રાખી
યાર તમે જો આવીને તમે આ ખોટું ખોટું પોલીસને બોલાવશો ને તો તમારે ખાવા પડશે પોલીસના ધોકા, અને નહીં બોલાવે તમારે લીલા લહેર થઈ જાય.
હા, મારું CHEHAR Raj group પગાર, હા.